સાંસ્કૃતિક ધરોહર ધરાવતી પાટણ નગરી આજે મોદી સાહેબના શબ્દો સ્વચ્છ પાટણ સ્વસ્થ ભારતના સંકલ્પને કાર્ય કરવા જઈ રહ્યું છે, ત્યારે પાટણ નગરપાલિકાના સત્તાધીશો આ સંકલ્પમાં ચક્રવાત ન્યૂઝનો સાથ આપશે એવો વિશ્વાસ છે. આજે વિડીયોમાં બ્રહ્મકુમારી રોડની કેનાલ તથા ત્યાં કચરો ઠાલવવાનું કેન્દ્ર બિંદુ જણાઈ રહ્યું છે. આ કેનાલની અંદર ડેન્ગ્યુ જેવા મચ્છરો આજુબાજુના સોસાયટીના રહીશોની ઊંઘ હરામ કરી રહ્યા છે, તો પાટણના પ્રમુખ શ્રી આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવશે એવી લોક લાગણી જણાય છે. બીજો પ્રશ્ન, સુભાષ ચોક રોડ હવે ક્યારે બનશે તેની જનતા રાહ જોઈ રહી છે. ગટર લાઇનનું કાર્ય પૂર્ણ થઈ ગયું છતાં આ રોડનું કાર્ય ક્યારે પૂર્ણ થશે એવું જનતાના લોકમુખે ચર્ચા સાંભળવામાં આવી રહી છે. સૌનો સાથ, સૌનો વિકાસ, હવે આપણી નગરપાલિકા મોદી સાહેબનો સંકલ્પ પૂરો કરશે કે પછી જનતાના વોટનું કોઈ મૂલ્યાંકન નથી તે તો હવે જોવું રહ્યું. પ્રકાશ રાવલ સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.